કેન્દ્ર સરકારે માર્ગ અકસ્માતના જોખમને રોકવા માટે એક મોટું પગલું ભર્યું છે. હવે વાહનો માટે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવો ફરજિયાત કરવામાં આવ્યો છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ન હોવો એ હવે સજાપાત્ર ગુનો બની ગયો છે. કારનો વીમો લેવામાં બેદરકારી દાખવવા બદલ હવે તમે જેલ પણ જઈ શકો છો. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયના જણાવ્યા અનુસાર, માન્ય મોટર થર્ડ પાર્ટી વીમા વિના મોટર વાહન ચલાવવું એ સજાપાત્ર ગુનો છે. મોટર વાહન અધિનિયમ 1988ની કલમ 147 મુજબ ભારતીય રસ્તાઓ પર ચાલતા તમામ વાહનોએ તૃતીય પક્ષના જોખમોને આવરી લેવા માટે ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો આવશ્યક છે. માહિતી અનુસાર, હવે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ વિના વાહન ચલાવવા અથવા ચલાવવાની મંજૂરી આપવી તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. આવા લોકોને કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ દંડની સાથે જેલ પણ ભોગવવી પડી શકે છે. નવા નિયમો અનુસાર પહેલીવાર ગુનામાં 3 મહિના સુધીની જેલ અને 2000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો બીજી વખત દોષી સાબિત થાય તો 3 મહિના સુધીની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમારી કારનો વીમો સમાપ્ત થઈ ગયો છે અથવા સમાપ્ત થવા જઈ રહ્યો છે, તો તરત જ પોલિસી રિન્યૂ કરો, અન્યથા આ ભૂલ ઘણી મોંઘી સાબિત થઈ શકે છે. આ નિયમોના અમલીકરણની જવાબદારી સક્ષમ અધિકારીઓ પર મૂકવામાં આવી છે.